હા ખેડૂતભાઈ, આજના વિડીયોમાં હું માહિતી સંપૂર્ણ આપીશ. અને આપણે જો આ કાળા તલ બનાવેલા છે, કાળા તલ વિશે હું માહિતી આપીશ. અને અમારી ચેનલ માં વિહોત વીડિયો પ્રસ્તુત કરે છે, તો કાળા તલ વિશે માહિતી આપીએ. ખેડૂત ભાઈઓને ખાસ કરીને વિનંતી છે કે આ વીડિયો જોવા માટે. તો અમારે કાળા તલ છે, એની તમને હું સંપૂર્ણ માહિતી અગત્યની આપીશ. જો આ તમને બધા ફૂલ બતાય છે, તમને એ રીતે બધા પણ દેખાય છે કે ભાઈ આપણે વેપારી કે એ વાત નહીં માનવાની, એગરાવાળા કે એ વાત નહીં હાસી માનવાની. કેમ કે આપણા ખેડૂતો વાત હાસી કરશે. અને વાત કરીએ તો આ તલની હાઈટ મારે ઓછામાં ઓછી ગણું તો 5 ફૂટની છે, પણ બધા ઠેઠથી શરૂ જ થયેલા છે. જો ઠેઠ થળિયેથી તમને બતાવે. જો આ તલની ફાલ ને ફૂલ એ તમને બધું જ સંપૂર્ણ અમારી રીતે માહિતી તમને આપશે. તો ઘણા ખેડૂત ભાઈઓ એમ કહે કે તલમાં તમે શું નાખ્યું છે, શું પાયું છે. સુકારાની વાત કરીએ તો આપણે જુઓ, એક ક્યાંય એક છોડવો ગયો નથી કે એક છોડવામાં ક્યાંય સુકારો નથી. સુકારા માટેની વાત કરું ખેડૂતભાઈ, તો એના માટે તમારે સલ્ફર પાવાનું. મારે આ સલ્ફરના સારામાં સારા રિઝલ્ટ છે. કોઈ પણ સલ્ફર લાવો તમે, સારામાં સારી કંપનીનું સલ્ફર લાવવું અને એને આપણે પાવું. કેમ કે તમે 3 પાણ પાઈ દીધા છે, 3 પાણ પાય અને પછી ચોથા પાણે એને આપણે સલ્ફર પાવાનું રહે છે. તમે પરવાહી પાવ તોય ભલે, અને કદાચ બી તમે ખાતરની હારે ભેળવીને પાઈ દો તો નાખી દો તોય હાલે. અને એ તમારે સલ્ફર ન પાવવું હોય અને એને સારામાં સારું રિઝલ્ટ જો કે સલ્ફરનું છે. અને તમારે એમ થાય કે આપણે હાલો ભાઈ એટલી બધી ફર નથી, તો તમારા દૂધ અને ગોળ આ બે મિક્સ કરી અને આપણે પાવાનું રહેશે. તો એના લીધેથી છોડનો વિકાસ રહે છે, મૂળનો વિકાસ સારો રહે છે, મૂળમાં હળતર બેહે નહીં. આ રીતનું છે. કારણ કે અને મારે તો આની માલિપા મેં તો દેશી ખાતર પૂરેપૂરું ભરેલું છે. રાસાયણિક દેશી ખાતર, આપણે દેશી ખાતર જો હોય તો એને કાંઈ ઘટે નહીં આ તલમાં.
દેશી ખાતર મેં તો ભરેલું છે અને પછી મેં તલ બનાવેલા છે. અને આ તલ છે અવની, મારે આ અવનીનું બિયારણ છે. અને વર્ષો વર્ષ હું અવનીના તલ બનાવું જ છું, કેમ કે મારો વિષય તલનો પૂરેપૂરો છે. મારે ઝાઝો ઉતારાની વાત નથી કરતો હું, પણ 15 મણ, 14 મણ, 15 મણ, 17 મણ, 18 મણ આ એનો ઉતારો હું લઉં છું. ખેડૂત ભાઈઓ, વિશ્વાસ વાત માથે રાખજો. અને આને પાણી વિશેની વાત કરીશ તો પાણી મેં આને આપણે ભીને ભીનું નથી પાવાનું રહેતું, ભીને ભીનું નથી પાવાનું રહેતું. કેમ કે જો તમે ભીનું આને થોડુંક વધારે પાઈ દો એટલે તમારા હેઠેથી ખાખર લાગે, પીળાશ પકડે, વધારે પાણીમાં પીળાશ પકડે. એટલે બહુ પાણી નહીં પાવાનું અને માપે પાણી પાવાનું. જમીનની માલપા એને તળિયો પડી જાય, તળિયો પડ્યા પછી, તળિયા પડ્યા પછી એક બે દી, એક દી જવા દેવાનો અને પછી એને તમારા પાવાના રહેશે. તો આને મૂળમાં હળતર લાગતું નથી. અને એને સારામાં સારા જો આપણે આ બધા તલ છે, પણ એમાં બધા કલર આપણે સારો જ છે. ઠેઠ સુધી આપણે કલર એનો સારો જ રહે છે, નહીં પીળા પડે, નહીં તમારે એને તાણ પડે, એને કોઈ વાતની કોઈ જાતનો એને કોઈ વાંધો આવતો નથી. કેમ કે વધારેમાં વધારે તમે પાણી પાઈ દો તો એને મૂળને હળતર લાગે છે. એના મૂળને હળતર લાગ્યા પછી, મૂળને હળતર લાગે ખેડૂત ભાઈઓ, પછી એ પીળા પડે છે. કેમ કે એને એ પાણી બહુ ખમી ન શકે, એટલા બધા પાણી ખમી ન શકે ઝાડવું, તલનું ઝાડવું પાણી એટલું બધું ખમી ન શકે. તમારે પછી જમીન પ્રમાણે તમારે પાણી એને દેવું, જમીન પ્રમાણે ખાતર નાખવું, જમીન પ્રમાણે એને દવા દેવી. અને જેવું તમારું તાપમાન, જેવું તમારું હવામાન, આ હવામાનમાંથી વધારે હાલે. કેમ કે એને જે સારામાં સારું હવામાન હોય તો એને અનુકૂળ વધારે આવે છે. જો આપણે એક છોડવો પણ ક્યાંય સુકાણો નથી, કે એક છોડવો ક્યાંય આપણે ખાખર લાગ્યો નથી.
ક્યાંય પીળો નહીં પડે. તમને બધી આખી વાડીમાં જોવા ક્યાંય છોડવો મારા પીળો પડ્યો નથી, ક્યાંય સુકારો લાગ્યો નથી, એકદમ સારામાં સારા. અને એનો ઉતારો બહુ સારો આવે છે. પછી આપણે જેવી જમીન એવો ઉતારો આવે ભાઈ, આ તો કાંઈ કહેવાય નહીં. કેમ કે જો આ તમને બધા અને આ છેઠ સુધી ફૂલ તમને બતાવે આખા વિડીયોમાં. સારામાં સારી ક્વોલિટી છે ખેડૂતભાઈ. તો આ વેરાયટી કરવાય કાંઈ કર્યા જેવી છે, કાંઈ એમાં વાંધો નથી. જુઓ, જો આ વસ્તુ બધી છે, આ તલ વસ્તુ એવી છે ખેડૂતભાઈ કે તમારે ઉત્પાદન સારામાં સારું, ઉત્પાદન સારામાં સારું, એટલી બધી ખાસ મહેનત નથી, પછી એનું ખળવું નહીં, પછી એનો એવો ખર્ચો નહીં, તો આપણને તલનું ઉત્પાદન બહુ સારું મળે છે. પણ આમાં ધ્યાન દેવું પડે, કેમ કે ધ્યાન દીધા સિવાય તમારા વસ્તુ થાય નહીં. એને પૂરેપૂરું ધ્યાન દેવું પડે. ધ્યાન આપો એટલે આની માલિપા 17-18 મણીઓ વીઘો તમને મળે છે, તો એનો ભાવ તમને 2000થી 2500 રૂપિયા, 3000 રૂપિયા ખેડૂતભાઈ મળે છે. આવું એનું બજાર છે. પણ એની સામે પાછું ધ્યાન હોવું જોઈએ, આમાં શોખ હોવો જોઈએ તમને ખેડનો, કે આપણે આ વસ્તુ કરવી જ છે ને આ વસ્તુ થવી જ જોઈએ એમ, એટલે બધું થાય જ કે. હવે ખેડૂતભાઈ આ વિડીયો તમને જોવા આ વધારે વિનંતી છે, અને ખેડૂતભાઈને ખાસ કરીને જોવો, ખેડૂતભાઈને ખાસ કરીને જોવો એટલે તમને મગજમાં આવે. મારું નામ રણછોડભાઈ પરમાર, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, અહીંયાનું ગામ લવરડા. જય માતાજી, જય ભારત, જય ઇન્ડિયા, જય ગુજરાત. આવતા વીડિયો મળશું મોટા ભાઈ. જય માતાજી.